ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે મિત્રો, તે લઈને આપણે રસોડાની અંદર આવી ગયા છીએ મિત્રો. તો ચાલો, તમે રેસીપી જોવા માટે તૈયાર થઈ જાઓ. આજની આપણી સરસ મજાની જે રેસીપી બનાવવાની છે મિત્રો, તેનું નામ છે લીલા કાંદા અને ગાંઠિયાનું સરસ મજાનું શાક બનાવવાનું છે મિત્રો. તો ચાલો, તેનું મટીરિયલ તમને હું બતાવી દઉં. લીલા કાંદા છે, ગાંઠિયા છે, લીલું લસણ છે, મરચાં છે લીલા, ટામેટું છે, તેમજ સરસ મજાની તાજી કોથમીર છે. તો ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાનું લીલા લસણ અને લીલા કાંદા ગાંઠિયાનું સરસ મજાનું શાક બનાવવાનું છે, જે આપણે ભાખરી સાથે સર્વ કરશું મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો, કારણ કે ભાખરી સાથે ખાવાની ખૂબ જ મજા આવશે. એકવાર તમે જો કોઈ વાર ખાધું ના હોય તો ચોક્કસથી બનાવજો, તેનો સ્વાદ પણ સરસ આવશે. તો ચાલો મિત્રો, બનાવવાની શરૂઆત કરીએ. ચાલો મિત્રો, સરસ મજાનું લીલા કાંદા અને ગાંઠિયાના શાકનો વઘાર કરી લઈએ. તેલ પણ આપણું આવી ગયું છે. સૌપ્રથમ થોડીક રઈ, આખું જીરું, એક ચમચી હિંગ, તેમજ આપણે લીલા કાંદા અને લીલું લસણ, લીલા મરચાં અને ટામેટાનું જે કટિંગ કરીને રાખેલું છે તે પણ અંદર ઉમેરી દઈશું મિત્રો. તમે એકવાર ચોક્કસથી આવું શાક બનાવજો, ખાવાની ખૂબ જ મજા આવશે અને સ્વાદિષ્ટ પણ બનતું હોય છે, તેમજ પૌષ્ટિક તો છે જ તે મિત્રો. લીલા કાંદા, લીલા ટામેટાં, લીલું લસણ, સ્વાદ પ્રમાણે મીઠું, હળદર, ધાણા જીરું, લાલ મરચું તેમજ મોળું લાલ મરચું પણ થોડુંક ઉમેરશું મિત્રો. સરસ મજાનું શાક બનાવીને આજે જમશું મિત્રો. તમે પણ આવું શાક એકવાર ચોક્કસથી બનાવજો. ખાવાની કેવી મજા આવે છે મને કોમેન્ટ દ્વારા જણાવજો મિત્રો.
50% પાકી જાય ત્યાર પછી આપણે ગાંઠિયા અંદર ઉમેરશું મિત્રો. ચાલો મિત્રો, તો હવે આપણે 50% શાક પાકી ગયું છે તો તેની અંદર ગાંઠિયા પણ ઉમેરી દઈએ. ત્યાર પછી તેને થોડીક વાર સુધી પાકવા દઈશું એટલે આપણું શાક ક્લિયર તૈયાર થઈ જશે મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું શાક તૈયાર થઈ રહ્યું છે. તો ચાલો ભાખરી પણ તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, તો સરસ મજાનું આપણું લીલા કાંદા અને ગાંઠિયાનું શાક તૈયાર થઈ રહ્યું છે. તેની સાથે સર્વ કરવા માટે સરસ મજાની ભાખરી પણ તૈયાર કરી લઈએ. જ્યારે આપણે ભૂખ લાગી હોય અને ફટાફટ જમવાનું તૈયાર કરવું હોય ત્યારે આવું શાક જો બનાવશો તો અડધી કલાકમાં આપણે સરસ રીતે શાક અને ભાખરી તૈયાર થઈ શકે છે મિત્રો. તો ચાલો ભાખરીને પણ દેશી ઘીથી ચોપડીને તૈયાર કરી લઈએ. તેમજ બીજી ભાખરી પણ તૈયાર કરીએ. આપણું શાક પણ તૈયાર થઈ ગયું છે મિત્રો. તો ચાલો ભાખરી તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું આપણું લીલા કાંદા અને ગાંઠિયાનું શાક તૈયાર થઈ ગયું છે. સરસ મજાની સ્મેલ પણ આવી રહી છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવું સરસ મજાનું લીલા કાંદા ગાંઠિયાનું શાક તૈયાર થઈ ગયું છે મિત્રો. તમે પણ આવું ચોક્કસ એકવાર શાક બનાવજો, ખાવાની ખૂબ જ મજા આવશે અને સ્વાદ પણ ખૂબ જ હોય છે મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે જમી લઈએ. અને તમે જો આવું શાક એકવાર બનાવશો તો ચોક્કસથી 100% ગેરંટી કે ભાખરી પણ ઘટશે મિત્રો અને ખાવાની ખૂબ જ મજા આવશે. તો તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય મિત્રો, તો ચોક્કસથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં, કે જેથી કરીને હું તમને નવી નવી રેસીપી બનાવીને તમારા સુધી પહોંચાડી શકું મિત્રો. તો ચાલો જમી લઈએ. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.